ભરતભાઈ આગળ આવો.
હાલો મિત્રો, તમારા બધા નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે જવાનું છે આજે મંગલપુર ચોરાવાળા મેલડી માર્યા ત્યાં, કેમ કે આજ છે ત્યાં માંડવો મેલડી માનો, એટલે આપણે બધા ત્યાં જવાનું. મિત્રો, આપણે નીકળી ગયા છે ટુ વ્હીલ લઈને. આગળથી આપણને ફોર વ્હીલ મળી જવાની છે. લાલભાઈ, દિવ્યાબાની બધા આવવાના છે, એટલે આપણને આગળથી હમણાં ગાડી મળી જશે. ટુ વ્હીલમાં આપણે લઈને નીકળી ગયા છે. આગળ જઈને ફોર વ્હીલમાં બે જઈએ મિત્રો. અને આ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. નવા હોય તો
એવું નથી, ગળદી થઈ હોય ને કે ઘડી કઈ ઉતરી જાય.
એ આગળ ગાડી હટાવાઈ ગયા, બીજું કઈ નથી.
માતાની.
જો આ દેહનો ટુકડો ફાફડીયો પણ દિલનો દિલાવર છે હો. હા, આ બાજુમાં ઉભા મારા ભરતભાઈના મિત્ર છે. એ કે ભરતે ત્રણ લાખ ને એક હજાર બોલ્યા ને, તો કેટલા બોલો? લે હાલ. આ મિત્ર છે માધુભાઈ રાણપરી, માધુભાઈ રાણપરી. હા હા, બાપુનું સ્વાગત કરીએ છીએ. બોલ એટલું કીધું એને, એમ કીધું કે ત્રણ લાખ ને એક મારો મિત્ર બોલ્યો છે ને એ મને સારું નથી લાગતું. માધુભાઈ કીધું કેટલા? તો કે ત્રણ લાખ ને એક. ભાવ હા, ભાવનગર થી અમારા પિયુમાં છે બધા, એને એકવાર જોરદાર તાળીથી બતાવો. માં મારી ચૂલવાળી મેલડીના પરમ ઉપાસક છે. હા, રાણાને કરીએ રાવ અમે કોઈ દી રાંગા પાસે નો ખગરીએ, એ પણ સુરો સુરો હોય તો થાજે મારા મોરી સાબનો. અકબર તું સલામની આશા, અકબર તું દેવી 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 દેવી, એ મારી રાજીયા ગાડાની ભગત.
મારી આકાશમાંથી મેલડી ઉતર્યા ધરતી જીવે દેવી તમારો ભાઈ મન માડી માઈ ભરજો મેલડી બાવ. એ ઓલી નાડું રે તૂટે નાગની.
જોજે મારી મેલડી અગદી મારા બોટાદના ઝાડવા ભૂલતી નહીં.
એક દી દુનિયાની માલિકા અમે રાતા થઈને મેલડી રખડતા દેવી. એ મારી પણ મારો તમારો વિશ્વાસ જેવડો દુબળો હોય ને તો ન્યા દેવું દુબળી, બાકી કોઈ માતા દુબળી નથી. પણ અહીંયા જેટલા મેલડી વાળા બેઠા છે, જો કે બધે હું પ્રોગ્રામ તો કરી આવ્યો છું.
હોય તો એમને કોણ ઓળખે આ જગતની માલિકા? મારી મેલડી મેલડી કરતા એક દી મારો જીવડો હાલ્યો જાય મારી દેવી માં. મારા હૃદય માંથી તારું નામ જાય નહીં રે રે માં. મારા મનોહર ભારતીના પુનારથની દેવી, મારી ધોરાવાળી મેલડી માં.
જગત જેદી મારી મેલડી સાકારા દિયે, એ ઓલા હગા પાડે નહીં મારી ધોરાવાળી મારી મેલડી કોઈ નહીં. હા, પણ જેદી કેજો મારી ધોરાવાળી કોઈ મેલડી દેવને, એ મને મેલડી ને ધોરાવાળી ને કરે મારા વીરા કોઈયા. હા હમા, એ મેલડી તમારા રખવાળા કરે બાપ. હા મોરી, હા મોરી, હા પરમાર, હા પરમાર, હા વિજયસિંહ, હા વિજયસિંહ.
એ મેલડી રમે માં, મેલડી રમે, લોખાના દાંત વાળી મેલડી રમે માં. ઓ મેલડી રમે મારી મેલડી રમે મારી મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે માં.
બેઠી તું બિરદાળી મેલડી આ પાછે પરમાણમાં. બેઠી તું બિરદારી મેલડી આ પાટે પરમાણમાં. એ બેઠી તું બિરદાળી.
માં મેલડી કેવી હોય? મેલડીને ગોતો તો ન મળે. મેલડી અશોક બાપુ માણાના હૃદયમાં બેઠી હોય, આમાં બેઠી હોય. બજારે ફાફા મારો તો દુનિયામાં મેલડી ન મળે. હે, મેને પૂછા ચાંદ કો કે દેખા હે કહીં મારી મેલડી કો અહીં, ચાંદ ને કહા ચાંદની કી. પણ સાહેબ પરદેશી માણસ રામસંગે પોતાની પત્નીને એકવાર કીધું કે હાલને મેલડીને જોવા તો જાવી, મેલડી કેવી છે. બે માણસ પોતાની ચાર ઢીગલીઓને લઈ અને પગપાળા હાલી અને મારી મેલડીના દરબારમાં આવ્યાના ઢોરો ચડી અને માં મેલડી સામે બેહી અને ગરીબડી બાઈએ સાહેબ ફાટલ તૂટલ હાડી પાલવનો શેડો પાથરી અને એને મનથી જે કઈ આવડે એવો સંકલ્પ કરીને એટલું કીધું કે એ માં મારી મારી હું મારો ધણી જે કાળી મજૂરી કરીએ ની ચાર દીકરીઓના હાથી મેલડી મેલડી કરતા આ જીવડો જવાનો, તારો શું મેલડી તારો થઈને રેવાનો. જગતી તારે મારી
હો મેલડીના નામ ઉપર.
જેના જેના વડવાએ મારી મેલડીના અમર પિયાલા પીધા હોય, એ જેના વડવાએ મારી મેલડીની પાસે ભોયે પથારી કરી મારી ભજન કર્યું હોય. એ સાહેબ ફરીવાર કહું, આમાં જેટલા મેલડીના ભુવા ઘડિયાળ બેઠા તમારી દેવને જો એ રટે લઈને આવ્યા હોય અને આવા ટાણે કોની માતા નો આવે? કાં તો એની માતાને એનો વડવો અડાણે મેકીને મરી ગયો હોય, કાં એની દેવીના મઠે તાળા દેવાઈ ગયા હોય, અને કાં તો એની માતા મેલડીને કોઈ વાદી કંડિયામાં નાખીને વિયો ગયો હોય. આ મેલડી લગન આવા ટાણે નો આવે તો તો એની મેલડીના મઠમાં એ મેલડી નહીં એના વડવાએ કોઈ ભૂતડા પૂજા.
એ એ એ એ એ એ એ એ એ આવી આવી
આ મેલડી વાળા, આ મેલડી વાળા,
બાપા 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 બાપા. આ વિપુલભાઈ, આ વિપુલભાઈ. એ મેલડી આવ્યા માં, મેલડી આવ્યા, લીલુડા માંડવામાં મેલડી આવ્યા માં.
હાય મેલડી, હાય મેલડી. કાળી નાગણ રમે, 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 નાગણ રમે, કાળી નાગણ રમે, મારી ધોળાવાળી મેલડી નાગણ રમે.
એ નાગણ રમે, કાળી નાગણ રમે, મેલડી દેવ કાળી નાગણ રમે માં.
ઓ નાગણ રમે, કાળી નાગણ રમે, ધોરાવાળી મારી નાગણ રમે માં. જય મેલડી, જય મેલડી.
એ એ એ આઈ મેલડી, આઈ મેલડી, બાપો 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 બાપો. એ એ એ હા, મારી મહાણી મેલડી.
હાય મારી મહાણી મેલડી, મારી બાપા બાપા.
એ એ કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં.
કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં.
મારા શબ્દને યાદ રાખજો વેગળ. તમારા પરમ મિત્ર છે એવું લાગે તો ભાઈ ધક્કો મારજો, ધર્મની ગાડીને ધક્કો મારવામાં વાંધો નહીં. એ કોઈ મારી હરસતીને લઈને આવ્યા હોય, કોઈ ચામુંડને લઈને આવ્યા, કોઈ મોમાઈ ખોડિયાર મેલડીને જે જે લઈને આવ્યા હોય, એ છેલ્લા શબ્દમાં પ્રવીણ રાવલ બોલાવે તો તમારી માતા એવું ન આવે તો તમારા વડવાએ ભૂત.
હે મારી મુંડીના ટીંબાની દેવી, મુંડીના ટીંબાની દેવી, હે મારા પરમારના વડવાનું ધરમ, પરમારના વડવાનું, હે સિંહણ, હે સિંહણ, હે મારી રાજા વિક્રમ દેવી. આમાં જોજે મારા પરમારના વડવાની દેવી, ભગાની દેવી મારી દેવી. મારી એકદી મુંડીના ટીંબે જો કોઈ મારા પરમારના વડવાએ તને હકનો હવન કર્યો હોય, એ જોજે મારી મારા પરમારના વડવાનું ખાધેલું હરામ કરી જાતી નહીં મારી દેવી. એ સરસ્વતી, જોજે મારી પરમારની દેવી કાને બેરી બની બેહી રહેતી નહીં દેવી. આમાં એ મારા વિજયસિંહના મોળા ભાગનું ધર્મ મારી મુંડીના ટીંબાની દેવી મારી હરસતી તને આ દેવી આવી આવી આવી. આ તો મારે જોજે મારી પિયુ માસીની ગરીબાઈની દેવી. મામા મામા
માં માં.
મારી દુનિયાની માલિકા મારી મેલડી, મને તો તારી ઓળખાણ છે કે મેલડી શું કરે. પણ સાહેબ અહીં બધી જે માનવ મેદલી બેઠી એને કહી દઉં કે આજે જે આ પિયુ માસી રહ્યા ને, અત્યારે પચી પચી એકવી એકવી દિવસ દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્ન કરે છે. પણ એક દી જેને ખાવા ખોરી જાહેર નથી ને, ભાવનગરની બજારની માલિકા એની પાસે કાંઈ નતું ને, તેથી એક ધમલો ભૂવો એને મળ્યો ને ધમલા ભૂવાએ એટલું કીધું કે હે પિયુ માસી, દુનિયાની માલિકા હું તને મેલડી આપું છું, મારી મેલડીને હાસવી હકી? તેથી સાહેબ ભાવનગરની બજારની માલપા પિયુ માસીની આંખમાં આહુડા પડી ગયા. પણ સાહેબ કિન્નર જાત છે ને, ઓઢેલી હાડીનો આમ પાળો આ ઈ મેલડી છે, બજારનું રમકડું નથી. અને તેથી આ પિયુ માસીના ખોળામાં ધમલા ભુવાએ નાળિયેર આપ્યું કે જા બાપ, જો મારી મેલડીને હાંસવી એક, અને જો એકવાર ભાવનગરમાં તને કોઈ ઓળખતો નથી, પણ જો ઇન્ડિયાના શેરે ઓળખાણ ન કરે તો મારી ધમલા ગાંડાની મેલડી. આય મારી અશોક ભુવાની મેલડી, આ સિંહણ, આ મેલડી. એ મારી એકદી રાતા થઈને રખડતા ઝાડના નતા મેલડી જોર. એ મારી ઝાડવાળી, એ મારી અશોક ભુવાની મેલડી, મારી મેલડી, એ મારી મીઠા મેરા મળની કુંડળી, મારી મેલડી દેવી. ગયા વર્ષે એકવીસ દીકરીના, જ્યારે મારા પિયુ માસીએ ભાવનગરમાં મારી ચૂલવાળી મેલડીની દીકરીઓ એવું નામ લખીને એકવીસ દીકરીઓના લગ્ન લીધા, તેથી મુસળાધાર વરસાદ ગાંડો થયો સાહેબ. એ મંડપ નાખેલા ઉડી ગયા, ફાટી ગયા, તૂટી ગયા, પણ ખુલ્લા મેદાનની માલપા જે અમારી મેલડીનો ફોટો હતો ને, ફોટાને કાંઈ ઈજા નથી આવી. એના માટે અમે કહી છીએ, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, માડી તારો દીવડો કોઈનો બુજાય. ઈ મારી મેલડી આવી બેઠી છે સાહેબ. પછી ઝાડવાળી હોય, મારી અશોક બાપુની તારાપુરની સરકાર મેલડી હોય, કે ભાવનગરના કુંભારવાડાના શમશાનની માલમાં બેઠેલી મારી ચૂલવાળી મેલડી હોય, પછી મારી ઢોરાવાળી મેલડી હોય.
પછી વારંવાર અમે કહીએ, તમે એમને થાય પ્રવીણભાઈ નગરા મેલડીના જ વખાણ કરે, પણ કાંઈ નતું સાહેબ, કાંઈ નતું. પણ દુનિયાના ચાર છેડે વ્યા જાવ, દરિયાના કાંઠા સુધી એ માણા તો ઓળખે, પણ ખારવાની બાયુ જે એન્ડ્રોઈડ મોબાઈલ રાખતી હોય ને એ પ્રવીણ રાવલને ઓળખતી છે. એ પ્રતાપ મારી ઢોરાવાળીનો, બાકી કાંઈ નતું સાહેબ. હા, અને સેલો ને પેલો શું હશે, અમે આટલું બળ કરીને ગાવી છે શું કામ? નગર આ બાવલીઓ કાંઈ એમને બજેટથી નથી લાવતો, બીજાને અમે કહીએ કે લાખ લઈ છે, પણ અમે અમારી ચો ભાગ્યું ગળ પડી, અરે રે મારો તૂટી ગયો. મળી આવી મેથલી રાતે મારા અશોક બાપુએ તારાપુરની માલિપા તને જગાડ્યું હોય. જોજે મારા દિયાળિયાનો હવન મારી મેલડી હરામ કરી નાચી નહીં દેવી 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 દેવી. એ જાણવા આવતા હોય કે માંડવો કેવો થાય છે, ઘણા જોવા આવે, ઘણા જાણવા આવે, પણ સત્ય એ ચપટી ભરીને ભીખા આપશે મારી મેલડી. સાહેબ, આમાં ઘણા એવા બેઠા છે કે દુનિયામાં કોઈને હાથ નથી જોડ્યા, એ મારી મેલડી પાસે આવી અને હાથ જોડે છે. સાહેબ, આ તો કદાચ એઠા વાસણ ઉપાડી લેતા હોય. એને મેં કહી છે કે દુનિયાના ભિખારી નો બનતા, મેલડીના બનજો. ક્યારેક જો ચપટી ભરીને આપી દેશે ને ભીખ, ભીખ તમારી હિતેર પેઢી તરી જાય. ઈ મેલડી છે સાહેબ, હિતેર પેઢી તારી જાય. પણ કોઈ તવંગલના દીકરાને એમ હોય કે આ ગરીબ છે ને ફડાકો મારે, તો ગરીબ જાણીને ધોલય ન મારતા. ઈ કોઈને ફરિયાદ નહીં કરે, પણ ક્યારેક અહીં આવીને કહે છે કે માં ઓલો ધોલ મારી ગયો, તેથી મારી ઢોરા વાળી કહે છે કે હુઈ જા, કાલનો દી ઉગે દી ચડે. મારી મારી ફૂલવાળી, મારી ફૂલવાળી, એ મારી ઝાડવાળી, એ મારી ઝાડવાળી, એ મારી તારાપુરની સરકાર, મારી તારાપુરની સરકાર, મારી તારાપુરની સરકાર. એ પણ જેના ભાગમાં એકો આવી જાય ને એના લેખ બદલી નાખે મેલડી બદલી. દુનિયામાં સાહેબ ગમે એના મનાણ માંડેલા ફરી જાય, પણ ભૂલે ચૂકે જો
કુટુંબમાં એમનું ચાદરથી સન્માન થઈ રહ્યું છે બાપુના હાથે. એકવાર ભગવાને હાથ આપ્યા, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો મારા બાપ.
ખૂબ લેર, ખૂબ મજા.
એક છેલ્લું નામ લઈ લે, પછી આપણે તમારી મોજ ચાલુ કરીએ. પછી બધાને મેં નામ લખી.
અમારી સામે તમે ગાળો નાખી, તમે મિત ને
હા, આવડા ફાવી જશે હો.
એને પણ અશોકજીએ ચટી મારી દીધી કે હું સામો બેહવાનો છું, ત્યાં એ કે તો
એમ જ છે કે તમે બધા બેહો ને તો આમ મને કંઈક આમ મજા આવે. હવે ઓલા માંડવો નાખે તારે કે તમે આવો.
ના બાપ, જીવનમાં ક્યારેય નહીં વિચારવું, ક્યારેય ક્યારેય જીવનમાં નહીં વિચારવું. દુનિયા છે, તારીખ આવી ગયેલી પડી હોય.
મારી તારી કૃપાથી અમે પથરા કાપ્યા રે.